તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સરકાર દ્વારા નવી 38 યોજનાઓ આજથી શરૂ કરવામાં આવી છે, તો તે યોજનાઓ કઈ કઈ છે અને કોના માટે લાગુ પડે છે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. અને આમાં ફોર્મ ભરવા માટે તમારે કયા કયા પુરાવા જોઈશે એના વિશે પણ આપણે વાત કરીશું.
તો મિત્રો, આપણે ગૂગલ
ગૂગલ ખોલી અને સૌથી પહેલાં ઉપર લખીશું આઈ ખેડૂત અને પછી સર્ચ કરીશું તો આપણે આગળ આવી એક ઓફિશિયલ સરકારની જે વેબસાઇટ આવી છે આઈ ખેડૂત નામની, તો એના ઉપર ક્લિક કરીશું. અને આ એક પ્રેસ not છે, વાંચવી હોય તો વાંચી શકો, બાકી તમે છોડી શકો. ઉપર ક્લિક કરી અને જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ઓપ્શન છે. તો આપણે યોજનાઓ જોવાની છે, તો યોજનાઓ લખેલું જે ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, અહીંયા ચાર ઓપ્શન બતાવવામાં આવ્યા છે. તો આ જે 37 જેટલી યોજનાઓ છે એ બાગાયતી ખેતીને લગતી છે. તો આપણા ચાર ઓપ્શનમાંથી જે ત્રીજા નંબરનું ઓપ્શન છે બાગાયતીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. આટલું કર્યા પછી જોઈ શકો છો તમે અલગ અલગ વિભાગોની અંદર અહીંયા કેટલીક યોજનાઓ આપેલી છે. કાપણી પછી વ્યવસ્થાપન અને મૂલ્યવર્ધન, એની અંદર 1થી 8 યોજનાઓ આપી છે. અને એના નીચે ફૂલ અને ઔષધીય સુગંધિત પાકોના વાવેતર માટેની 3 જેટલી યોજનાઓ આપી છે. એના નીચે ફળોના જે પાકો હોય છે એના વાવેતર વિશે અલગ અલગ લગભગ 15 જેટલી યોજનાઓ આપી છે. એના નીચે બાગાયતી યાંત્રિકરણ એટલે કે આની અંદર ટ્રેક્ટરની પણ એક યોજના આપી છે જે 20 HP જેવું છે. અને એના નીચે પણ ઘણી બધી યોજનાઓ આપવામાં આવી છે. તો તમારે કોઈ પણ કામની યોજના આમાંથી હોય તો તમે આનું ફોર્મ પણ ઓનલાઈન ભરાવી શકો છો. અને આની અંદર હવે કયા કયા જે પુરાવા જોઈએ છે એના વિશે આપણે વાત કરીશું. આ બધી યોજનાઓના જે ફોર્મ ઓનલાઈન ભરવાના છે એની અંદર આધાર પુરાવા જો વાત કરીએ તો 8 જમીનના ખાતા નંબર, બેંકની પાસબુક અને આધાર કાર્ડ, આ ત્રણ લઈ અને તમે તમારા નજીકમાં ગ્રામ પંચાયત કે કોઈ ફોર્મ ઓનલાઈન ભરી આપતા હોય એમની જોડે જશો તો તમને ઓનલાઈન ફોર્મ ભરી આપશે. ખેતીવાડીને લગતી તમામ યોજનાઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે.